નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને હવે શિક્ષણની નગરી એટલે ભાવનગર. ભાવનગરના મહારાજાઓ હતા. 300 વર્ષ પહેલા ગોહિલવાડ સ્ટેટ હતું ભાવનગર. અત્યારનું જે ભાવનગર છે એ ગોહિલવાડ સ્ટેટ હતું, સિહોર એની રાજધાની હતી. પરંતુ વાત કરવી છે જે પ્રકારે રાજવીઓ હતા જે ભાવનગરના એકદમ દીર્ઘ દ્રષ્ટિવાળા હતા, એમના કારણે વાત આરોગ્યની હોય, વાત શિક્ષણની હોય કે અન્ય વાત હોય, એમને જે કામ કર્યું છે એ દીર્ઘકાલીન જે દ્રષ્ટિ હતી એના કારણે આજે ભાવનગરની પ્રજા એમ કહી શકાય કે તમામ પ્રકારની સુવિધાઓ મેળવી રહી છે. પરંતુ મારે આજે જે વાત કરવી છે, આપણે એક એવી હેરિટેજ સ્કૂલ છે કે ભાવનગર ખાતે બાર્ટન લાઇબ્રેરીની બાજુમાં આવેલી છે. આ જે સ્કૂલ જે છે મહારાણી માજીરાજબા સાહેબના નામે છે અને એમની સાથે કહી શકાય અનેક ઇતિહાસો પણ જોડાયા છે. બધી જ વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે રાજવી પરિવારના બ્રિજેશ્વરી કુમારીજી. આપણે તેમની સાથે વાત કરવાના છીએ. આપનું સ્વાગત છે ટોક વિથ ભાવનગરમાં.
નમસ્તે, જય માતાજી.
સૌથી પહેલો સવાલ, જે માજીરાજબા સ્કૂલ છે એમનો ઇતિહાસ અને વાત શું છે?
તો માજીરાજ જે સ્કૂલ છે એ ભાવનગરની સૌથી પહેલી સ્ત્રીઓ માટેની એજ્યુકેશનની સંસ્થા છે અને 1850માં બનાવવામાં આવી હતી. જે મહારાજા તખતસિંહજી હતા, એમના જે પત્ની હતા માજીરાજબા સાહેબ, એમના મેમરીમાં ગંગા ડેરી બનાવવામાં આવી છે ભાવનગરમાં. ઘણા બધા જે આજના ઐતિહાસિક સ્થળો છે એ મહારાજા તખતસિંહજીના સમયમાં 1800 સદીમાં બનાવવામાં આવ્યા હતા ભાવનગરમાં. એવી જ રીતે આ એક માજીરાજ સ્કૂલ છે. અને અમે જ્યારે સ્ત્રીઓ અને શિક્ષણની વાત કરીએ તો અમે કાયમ નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયની વાત કરીએ છીએ, કારણ કે હાલમાં એ ઘણું બધું સરસ ત્યાં કામ ચાલી રહ્યું છે. પણ એની પહેલાં ભાવનગરમાં માજીરાજબા કન્યા શાળા બનાવવામાં આવી હતી અને એનું જે આર્કિટેક્ચર છે, એનું જે કામ છે, બહુ જ આજની હાલમાં પણ બહુ જ સરસ છે. ત્યાંની જે કોતરણી છે, આજના સમયમાં પણ મને લાગતું નથી કે અમારા જે કોન્ટ્રાક્ટર્સ છે અને અમારા આર્કિટેક્ટ છે એટલું સમયથી, એટલું ધ્યાનથી એવું કામ કરી શકે છે.
જે ખાસ કરીને જે હું પણ સ્કૂલની પણ મેં મુલાકાત લીધી છે, સ્કૂલની બહારની જે દિવાલો છે, કદાચ એવું લાગે કે આજે એ રાજવી પરિવારો બોલી રહ્યા છે એ પ્રકારના જે દ્રશ્યો જોવા મળતા હોય છે. પરંતુ જે 24 જે મહિલાઓના સ્કલ્પચર છે એ શું છે?
તો ઘણા સમય પહેલા અમુલભાઈ પરમારનું આ ગુડ મોર્નિંગ ભાવનગરનું એક ફોટો આવ્યું હતું. એમાં મેં આ સ્ત્રીઓનું જે કોતરણીનું આ કામ છે એ મેં જોયું હતું અને ત્યારે મને ખ્યાલ નહોતું કે આ સ્કૂલ ક્યાં છે અને આ દિવાલ ક્યાં છે. અને હું ઘણા સમયથી ત્યાં પસાર થયેલી છું, પણ મેં કોઈ દિવસ જોયું નહોતું કે આ ક્યાં આવ્યું છે અને આ શું છે. પછી જ્યારે મેં એ ફોટો જોયો ત્યારે મારું ધ્યાન ગયું અને મેં કીધું કે મને પોતે થોડુંક નોલેજ, મને થોડીક થોડુંક જાણવું હતું કે આ ક્યાં છે અને આનું શું ઇતિહાસ છે, તો 24 લેડીઝનું, મહિલાઓનું ત્યાં બહુ સરસ એમની સ્કલ્પચર જેવું એક કોતરણી કરવામાં આવી છે, જે આજ સુધી ત્યાં જ, I mean, 100 વર્ષથી વધારે સમય માટે ત્યાં છે. અને એમાં અમે જુદા જે સૌરાષ્ટ્રને અને કાઠિયાવાડની જુદી જગ્યાઓ છે ત્યાંની સ્ત્રીઓનું જે સ્ત્રી ઘરેણું હોય એ બધું અમે જોઈ શકીએ છીએ. નથ જે છે એ જુદા પ્રકારના નથો છે, જે કાનમાં પહેરવાનું હોય કે માથું કઈ રીતે ઓઢ્યું હોય, જે બિંદી હોય, જે ઘરેણાં છે એ કઈ રીતે જુદા જુદા જગ્યાઓ ભાવનગરની જ, સૌરાષ્ટ્રની જ પેરીફેરીમાં, આ ડિસ્ટ્રિક્ટમાં જે રીજન છે ત્યાં જુદી જે લેડીઝે કઈ રીતે એમનું ઓઢવા ચાલવાનું જે સ્ટાઇલ છે એ બહુ સરસ રીતે ત્યાં દર્શાયેલું છે.
ઓઢી શકાય.
તો મને તો પોતે જોઈને ખૂબ જ આનંદ થયું કે ત્યારના સમયમાં એક સ્ત્રીઓ માટેની સંસ્થા હતી અને ત્યાં જ આ મહિલાઓનું રેપ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું.
એક્ઝેક્ટલી.
તો એક બહુ સરસ સેલિબ્રેશન છે વિમેન માટે, I think.
ઓકે, અચ્છા, ખાસ કરીને જે પ્રકારે સ્કૂલની આપણે મુલાકાત લીધી છે, આપે પણ લીધી, મેં પણ લીધી, એમનું જે કોતરકામ છે, એમાં જે પથ્થરો જે વપરાયા છે એ વિશે શું કહી શકાય?
તો ભાવનગરનું અમે જે આર્કિટેક્ચર કહીએ, આજે જે ભાવનગર રાજ્ય છે 300 વર્ષથી વધારે હવે જૂનું છે, પણ જે 1800 સદીમાં જે પણ અહીંયા બિલ્ડિંગ્સ કે આર્કિટેક્ચર બન્યું, બાંધકામ થયું, એનું ઘણું બધું બ્રિટિશ સાથે, બ્રિટિશ રાજ્ય સાથે ઘણું બધું ઇન્ફ્લુઅન્સ હતું.
હમ હમ ઓકે.
અને અમે નીલમબાગ પેલેસ જોઈએ કે સર્ટી હોસ્પિટલ જોઈએ યા પછી ગંગા ડેરી અને માજીરાજબા કન્યા શાળા, ત્યાં બધે અમને આ જોવામાં દેખાય છે, બાર્ટન લાઇબ્રેરી. તો અહીંયા આર્કિટેક્ચરથી વધારે એન્જિનિયરિંગનું ઘણું સરસ કામ છે, કારણ કે તેઓએ વિચાર્યું હતું કે આ એક નિશાળ છે, આ એક સ્કૂલ છે, ત્યાં જે દીકરીઓ આવશે એમને એક લાઇટ જોશે તો એ સારી રીતે ભણી શકે અને બીજું પવન જોશે તો એમને ગરમી ન લાગે.
હમ
અને એ માટે એમને આ બહુ સુંદર જે મોટી વિન્ડોઝ છે, જે બારીઓ છે, અમે જોઈ શકીએ છીએ આજના સમયમાં, એવી રીતે એમને બનાવી હતી. આપ અંદર પણ જાઓ તો જે રૂમ્સ છે એના સીલિંગની હાઇટ જો, આજના સમયમાં એ કરવું ક્યાંય ન જોવા મળે.
હમ હાઈટ છે, યસ, બહુ બહુ ક્યાંય ન જોવા મળે.
આમાં બધાના જે ફ્લેટ્સ હોય, હવે ક્યાં આપને આવું આનંદ મળે આવી જગ્યાનો. અને મને ખૂબ જ આમ ગર્વ છે કે ત્યાં અને બાર્ટન લાઇબ્રેરી બંને જગ્યા જે કનેક્ટ થાય છે એકબીજા સાથે, બંને જગ્યાઓમાં હમણાં રેસ્ટોરેશનનું કામ શરૂ છે.
એક્ઝેક્ટ એક્ઝેક્ટલી. અચ્છા.
તો કેવું, I mean, કેવું આનંદની વાત હોય કે આ બંને સંસ્થાઓ જે 1800 સદીમાં બની હતી.
હમ હમ
હવે 100 વર્ષથી વધારે પછી ત્યાં કામ ચાલે છે.
બનાવ. અચ્છા, છેલ્લો સવાલ ખાસ કરીને, જે પ્રકારના આ પ્રકારના જે શિલ્પ સ્થાપત્યો છે, સરકાર કદાચ એની રીતે જાળવણી કરતી હોય છે, પ્રજા પણ જાળવે, તેમ છતાં ભાવનગરવાસીઓ માટે આપનો સંદેશો શું?
મારો સંદેશો એ જ રહેશે કે ભાવનગરના જે પણ લોકો છે એ વધારે રસ લે. આ ઇતિહાસ એક વ્યક્તિ કે એક પરિવારનું નથી, પણ આખા ભાવનગરનું છે. અને અમે હમણાં ઘણું બધું ભારતની મહાનતા ઉપર ઘણું બધું આ 2-3 વર્ષમાં સ્પેશિયલી ઘણું બધું અમે વાંચીએ છીએ, ઘણા ફિલ્મો આવે છે લોકો ઉપર, પણ ભાવનગરનું જ ઇતિહાસ આપને આપનું પોતાનું શહેરનું ઇતિહાસ નો ખબર હોય તો આપ ક્યાં જશો પછી, રાઈટ?
એક્ઝેક્ટ. એટલે જે પ્રકારે આપણા શહેરને જ પહેલા તો જાણવાની જરૂર છે એવું કહી શકાય.
હા. અને મને સ્કૂલમાં અને આ કોલેજોમાં પોતાનું શહેરનું ઇતિહાસ કોઈ દિવસ શીખવવામાં આવતો નથી. તો મને લાગે છે કે લોકોને, સ્પેશિયલી યુવાનોને ઘણું બધું રસ લેવું જોઈએ પોતાના હિસ્ટ્રી ઉપર.
એક્ઝેક્ટલી.
એ જ મારું મેસેજ રહેશે.
દર્શક મિત્રો, આપણે જે વાત કરી છે ભાવનગરના બાર્ટન લાઇબ્રેરી નજીક જે સ્કૂલ આવેલી છે, મહારાણી માજીરાજબા સાહેબનું નામ જોડાયેલું છે, એ સ્કૂલ વિશે આપણે વાત કરી, એના ઇતિહાસ વિશે વાત કરી છે.